આઠ મે મોહિની એકાદશીના દિવસે ચૂપચાપ આ એક ફળ ખાઈ લેવું, આખું વર્ષ ધનની વર્ષા થશે. વૈશાખ મહિનાની આ મોહિની એકાદશી કોઈ સામાન્ય એકાદશી નથી. આ દિવસે ચૂપચાપ આ એક વસ્તુ ખાતા જ તમારા પર માતા લક્ષ્મીની એવી કૃપા થશે કે તમે લાખોમાં રમશો અને સાથે તમારું નસીબ આકાશને આંબશે. મિત્રો, પ્રકૃતિએ સમય સમય પર આપણને એવી અમૂલ્ય વસ્તુઓ આપી છે જેને આજની ભાગદોડભરી જિંદગીમાં આપણે ક્યાંક ગુમાવતા જઈએ છીએ. કેટલીક ખાસ વસ્તુઓ એવી હોય છે જેને આપણે યોગ્ય તિથિ અને યોગ્ય સમય ઉપયોગ કરીએ તો તેનો લાભ આપણને આખું વર્ષ નહીં પરંતુ આખું જીવન મળે છે. આજના આ ખાસ વિડીયોને ચેનલ VR media ત્રેવીસના માધ્યમથી અંત સુધી જોવું. આજની જે માહિતી છે તે સોના પર સુહાગાનું કામ કરશે, કારણ કે આ માહિતી તાજેતરમાં અમારા ગુરુજીએ જણાવી છે અને આ એકદમ નવી માહિતી છે જે તમને બીજે ક્યાંયથી નહીં મળે. આ માહિતી જાણવા માટે લોકો લાખો રૂપિયા ખર્ચી નાખે છે, પરંતુ તેમ છતાં તેમને આ નથી મળતું. તો એવામાં આ માહિતી મેળવવા માટે તમે આ વિડીયોને અંત સુધી જુઓ અને એકદમ મફતમાં અમે તમને આ માહિતી આપવા જઈ રહ્યા છીએ, જેથી તમારી ગરીબીનો અંત થાય, તમારા રોગ અને બીમારીઓ જડમૂળથી નાશ પામે. મિત્રો, આપણા જીવનમાં જે તિથિઓ હોય છે, પછી તે હોળી હોય, દિવાળી હોય કે એકાદશી હોય, તે પોતાનામાં ખાસ હોય છે. એ જ રીતે વૈશાખના પવિત્ર મહિનામાં આવતી એકાદશી અતિ વિશેષ હોય છે અને આ વખતે મોહિની એકાદશી પોતાનામાં શુભ સંયોગ લઈને આવી છે. એવામાં આ વિશેષ ઉપાય જરૂર કરી લેજો. પરંતુ તે પહેલા એક નાની વિનંતી છે કે અમે રાશિ પ્રમાણે ઉપાય જણાવીએ છીએ. જો તમે અમને તમારું નામ અને રાશિ કોમેન્ટમાં લખશો તો અમે તમને તમારું ભવિષ્ય પણ જણાવી શકીએ છીએ. મિત્રો, સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં લખી દો જય માં લક્ષ્મી. ચાલો હવે વિડીયોમાં આગળ વધીએ. જે માહિતી અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, તે પહેલા તમને તે કરવાની પ્રક્રિયા જરૂર જાણવી જોઈએ. આ ઉપાય તમે એકાદશીના દિવસે કરી શકો છો. આ ખૂબ જ જરૂરી અને ચમત્કારિક ઉપાય છે. એકાદશીના દિવસે તેને કેવી રીતે કરવું ખૂબ ધ્યાનથી સાંભળજો. એકાદશી આપણા જીવનમાં ખાસ મહત્વ ધરાવે છે અને વર્ષમાં ચોવીસ એકાદશી તિથિઓ આવે છે. જ્યારે પણ એકાદશી તિથિ વૈશાખ મહિનામાં આવે છે તો તે અતિ ઉત્તમ ગણાય છે. તો એવામાં તરત જ આ વિશેષ ઉપાય કરી લેવો જોઈએ. આ માહિતી તમારા માટે ખૂબ અમૂલ્ય છે. આજના વિડીયોનો વિષય ખૂબ જ સુંદર છે.
જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ એકાદશીના દિવસે આ ઉપાય કરી લીધો તો તમારા રોગ અને બીમારીઓ દૂર થઈ જશે, કષ્ટ દૂર થઈ જશે અને સીધેસીધું માતા લક્ષ્મીની કૃપા તમને પ્રાપ્ત થશે. પરંતુ તે પહેલા તમારે બધાને મોહિની એકાદશી વિશે જાણવું જરૂરી છે. આ વખતે મોહિની એકાદશી ક્યારે છે અને તેની પૂજાનો શુભ મુહૂર્ત શું છે? કારણ કે તેને યોગ્ય મુહૂર્તમાં જ તમે યોગ્ય રીતે ઉપયોગ કરી શકશો. મોહિની એકાદશી અતિ ઉત્તમ એટલે ગણાય છે, કારણ કે જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે યુદ્ધ શરૂ થયું હતું. તે સમયે અમૃતને લઈને ખૂબ લડાઈ થવા લાગી હતી, જેના કારણે અસુરો અને દેવતાઓ વચ્ચે સમાધાન કરવા અને અમૃતનું યોગ્ય વિભાજન કરવા માટે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું હતું. આ મોહિની રૂપ ભગવાન વિષ્ણુએ એકાદશીના દિવસે ધારણ કર્યું હતું, તેથી આ એકાદશીનું નામ મોહિની એકાદશી રાખવામાં આવ્યું. તો ચાલો હવે વિલંબ ન કરતા જાણીએ કે આ વખતે મોહિની એકાદશીની તિથિ ક્યારે છે, તેની પૂજાનો શુભ મુહૂર્ત અને પૂજા વિધિ શું છે અને આ દિવસે કયા ઉપાય કરીને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. પંચાંગ અનુસાર આ વર્ષે મોહિની એકાદશીની શરૂઆત સાત મેના રોજ સવારે દસ વાગીને ઓગણીસ મિનિટ વાગ્યે થશે અને તેનો સમાપન આઠ મેના રોજ બપોરે બાર વાગીને ઓગણીસ મિનિટ વાગ્યે થશે. કારણ કે વ્રત હંમેશા ઉદયા તિથિ એટલે કે સૂર્યોદયના સમયની તિથિ અનુસાર રાખવામાં આવે છે, તેથી આ વખતે મોહિની એકાદશીનો વ્રત આઠ મેના રોજ કરવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુના મોહિની અવતારની પૂજા કરવામાં આવે છે. તેમને ચંદનથી તિલક લગાવવામાં આવે છે અને તુલસી પત્ર તેમજ જવ અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અત્યંત પ્રિય છે, તેથી આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરવા શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે ગાયોને લીલો ચારો ખવડાવવો પુણ્યદાયી માનવામાં આવે છે. સાથે જ પૂજા બાદ અન્ન, ગોળ અને પોતાની સામર્થ્ય અનુસાર ધનનું દાન કરવાની પરંપરા પણ છે, જે પુણ્ય પ્રદાન કરે છે. જો કે આ દિવસે કેટલીક બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પૂજામાં તુલસી પત્ર અવશ્ય અર્પણ કરવું, પરંતુ તુલસીને સ્પર્શ ન કરવું, ન તો તેને તોડવું અને ન તો તેમાં જળ અર્પણ કરવું. તામસિક ભોજન જેવા કે માંસ, લસણ, ડુંગળી અને ચોખાનું સેવન આ દિવસે વર્જિત માનવામાં આવે છે. કાળા રંગના વસ્ત્રો ધારણ કરવાથી પણ બચવું જોઈએ. આ દિવસે કોઈ પણ સ્ત્રી કે વૃદ્ધનું અપમાન ન કરવું જોઈએ અને ન તો કોઈ પ્રત્યે મનમાં દુર્ભાવના રાખવી જોઈએ, કારણ કે એકાદશી વ્રતનો ઉદ્દેશ્ય મન, વચન અને કર્મની શુદ્ધિ જાળવી રાખવાનો છે.
મોહિની એકાદશીના દિવસે સાંજના સમયે તુલસીના છોડની નીચે ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા તુલસીના છોડની સાત પરિક્રમા કરો. આમ કરવાથી તમારું આખું કુટુંબ સ્વસ્થ રહેશે અને તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર નહીં પડે. વ્યાપારમાં સમસ્યા બની રહી છે તો મોહિની એકાદશીના દિવસે અગિયાર ગોમતી ચક્ર અને ત્રણ નાના એકાક્ષી નારિયેળ લો, તેને મંદિરમાં સ્થાપિત કરીને તેની ધૂપ, દીપ વગેરેથી પૂજા કરો. પૂજા બાદ એક પીળા રંગના કપડામાં ગોમતી ચક્ર અને એકાક્ષી નારિયેળ બાંધીને ઓફિસ કે દુકાનના મુખ્ય દ્વાર પર લટકાવી દો. આ ઉપાયથી વ્યાપાર ચાલવા લાગશે. ઘરમાં પતિ પત્ની વચ્ચે કલેશ રહે છે તો મોહિની એકાદશીના દિવસે કેળાના ઝાડની ધૂપ, દીપ, રોલી, ચોખા વગેરેથી પૂજા કરો અને ભગવાન વિષ્ણુને કેસર મેળવેલું દૂધ અર્પણ કરો. થોડી મિનિટો બાદ તેને પ્રસાદ તરીકે પી લો. આમ કરવાથી પતિ પત્ની વચ્ચેના સંબંધો મધુર થશે. કોઈ વ્યક્તિ પાસે તમારું કોઈ ધન અટવાયું છે તો મોહિની એકાદશીના દિવસે એક ગોમતી ચક્ર લો અને સાંજના સમયે અંધારું થતા કોઈ વેરાન જગ્યાએ કે ઘરની બહાર ખાલી જગ્યાએ જઈને એક ખાડો ખોદો અને શ્રી વિષ્ણુનું નામ લેતા ગોમતી ચક્રને તે ખાડામાં દાટી દો. ભગવાનને પ્રાર્થના કરો કે તે વ્યક્તિ તમારા પૈસા પાછા આપે. આ ઉપાયથી તમારું કામ થઈ જશે. સફળતા હાથ લાગતી નથી, ધન ટકતું નથી તો આ એકાદશીના દિવસે સ્નાન ધ્યાન કર્યા બાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. પૂજા સમય ગાયના કાચા દૂધમાં તુલસીની મંજરી મેળવીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો આવે છે. ઘરમાં કલેશ ચાલી રહ્યો છે, શાંતિ રહેતી નથી તો મોહિની એકાદશીના દિવસે તુલસીના છોડ પર કલાવો ચઢાવો. આથી ઘરમાં નકારાત્મક ઉર્જાની અસર ઓછી થાય છે, જેથી સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. નોકરી કે વ્યાપારમાં ઘણા પ્રયાસો બાદ પણ વિઘ્ન બાધા આવી રહી છે તો મોહિની એકાદશીના દિવસે તુલસી પાસે અગિયાર, એકવીસ કે એકાવન દીવા પ્રગટાવીને તુલસી ચાલીસાનો પાઠ કરો. એવી માન્યતા છે કે આમ કરવાથી બાધાઓ દૂર થાય છે. પ્રયાસો બાદ પણ વૈવાહિક જીવન સુખમય ચાલતું નથી તો મોહિની એકાદશીના દિવસે તુલસીના છોડને સોળ શૃંગારની સામગ્રી અર્પણ કરો. આ ખૂબ જ લાભદાયી છે. આથી વૈવાહિક જીવનમાં ખુશહાલી આવે છે અને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ મળે છે. હવે મિત્રો, જાણીએ તે ખાસ વસ્તુ વિશે જે મોહિની એકાદશીના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ, જે ખાવાથી આખું વર્ષ ધનની વર્ષા થાય છે. તો ખૂબ ધ્યાનથી સાંભળજો, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે.
આજે હું તમારી સામે આ વિડિયોના માધ્યમથી એક એવી વનસ્પતિ વિશે માહિતી લઈને આવ્યો છું જે તમારી બીમારીઓને ચપટીમાં જડમૂળથી નાશ કરી શકે છે. મિત્રો, અમારા વિડિયોના માધ્યમથી આ છોડને જુઓ. આ આપણા માટે ખૂબ જ કિંમતી છોડ છે. આ છોડને મેળવવા માટે મોટા મોટા આયુર્વેદાચાર્યો તરસે છે, કારણ કે આ છોડ ખૂબ જ કિંમતી અને દુર્લભ છે. આ છોડ જેને મળી જાય એ સમજી લેવું તે જ દિવસથી તેની ગરીબી, નિર્ધનતા, દુઃખ, તકલીફ વગેરે તમામ કષ્ટો સમાપ્ત થઈ જશે. મિત્રો, ચાલો જાણીએ સૌથી પહેલા તેનું નામ. તેને બહેડા નામથી ઓળખવામાં આવે છે. તેમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે અને સાથે તે આયુર્વેદથી ભરપૂર છે. મિત્રો, આ છોડ વિશે તમે જરૂર સાંભળ્યું હશે અને તેના ફળ પણ ખાધા હશે. મિત્રો, ચાલો જાણી લઈએ બહેડા વિશે થોડી માહિતી, ત્યારબાદ જાણીશું તેનાથી મળતા આયુર્વેદિક ફાયદા અને ચમત્કારિક ઉપયોગ વિશે. તો મિત્રો, શું તમે જાણો છો કે બહેડા શું છે કે બહેડાનો ઉપયોગ કઈ વસ્તુમાં થાય છે? જો તમે નથી જાણતા તો આ જાણી લો કે બહેડાનું તેલ વાળને કાળા કરવા માટે ઉપયોગી માનવામાં આવે છે. આગથી બળવાને કારણે થયેલા ઘા પર પણ બહેડાનું તેલ ખૂબ જ લાભદાયી હોય છે. બહેડા વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને દૂર કરે છે, પરંતુ તેનો મુખ્ય ઉપયોગ કફ પ્રધાન વિકારોમાં થાય છે. તે આંખો માટે હિતકારી, વાળ માટે પોષક હોય છે. એટલું જ નહીં મિત્રો, બહેડા અસમયે વાળ પકવા, ગળું બેસી જવું, નાક સંબંધી રોગ, રક્ત વિકાર, કંઠ રોગ તેમજ હૃદય રોગોમાં ફાયદાકારક છે. બહેડા જંતુઓને મારનારી ઔષધિ છે. બહેડા મોતિયાબિંદને દૂર કરે છે. છાલ રક્તની ઉણપ, પીળીઓ અને સફેદ કુષ્ઠમાં લાભદાયક છે. તેના બીજ કડવા, નશો લાવનારા, અતિશય તરસ, ઉલટી તેમજ દમનો નાશ કરનારા હોય છે. મિત્રો, હું આ માહિતી વિગતે આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને અંત સુધી જરૂર જોવું. મિત્રો, હવે ચાલો જાણી લઈએ કે બહેડા શું છે, તે કેવું હોય છે. બહેડા ત્રિફળાનો એક અંગ છે. વસંત ઋતુમાં તેના પાંદડા ખરી જાય પછી તેના પર તાંબાના રંગની નવી ડાળીઓ કે શાખાઓ નીકળે છે. ઉનાળાની ઋતુના આગમન સુધી આ જ ડાળીઓ કે શાખાઓ સાથે ફૂલ ખીલે છે. વસંત પહેલા તેના ફળ પાકી જાય છે. બહેડાના ફળની છાલ કફનાશક હોય છે.
તે કંઠ અને શ્વાસનળી સાથે જોડાયેલી બીમારીઓ પર ખૂબ અસર કરે છે. તેના બીજની ગીરી દર્દ અને સોજો ઓછો કરે છે. મિત્રો, હવે આ પછી જાણીએ કે તેને અન્ય ભાષાઓમાં કયા કયા નામથી ઓળખવામાં આવે છે. તો હિન્દીમાં તેને હલ્લા બહેડા, તેનું વાનસ્પતિક નામ ટર્મિનાલિયા બેલેરિકા, સંસ્કૃતમાં ભૂતવાસા, વિભીતક, ઉર્દૂમાં બહેરા વગેરે નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, તમે અમારો વિડિયો કયા રાજ્યમાંથી જોઈ રહ્યા છો અને તેને તમારા અહીં કયા નામથી ઓળખવામાં આવે છે, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો અને મિત્રો, કોમેન્ટમાં જય હિન્દ, જય આયુર્વેદ જરૂર લખજો. મિત્રો, માહિતી જણાવતા પહેલા તમારી પાસે એક વિનંતી છે. આપણા દેશ ભારતમાં જડીબુટ્ટી, વૃક્ષોહોડની માહિતી સમાપ્ત થઈ રહી છે. અમે અમારી આ ચેનલ પ્રાચીન જ્ઞાનમાં વૃક્ષોહોડની માહિતીને ફરીથી ભારતમાં યુટ્યુબ પર જડીબુટ્ટીની માહિતી લોકો સમજે અને અપનાવે. મિત્રો, અત્યાર સુધી તમે જાણ્યું કે બહેડાના કેટલા નામ છે. હવે જાણીએ તેનાથી મળતા આયુર્વેદિક ફાયદા અને ચમત્કારિક ઉપયોગ વિશે. તો આયુર્વેદિક ઉપયોગ આ પ્રકારે છે. મિત્રો, પહેલું છે વાળના રોગો માટે. જેમ કે ઘણા એવા લોકો હોય છે જેમના ઉંમર પહેલા વાળ પકી જાય છે, સફેદ થઈ જાય છે કે પછી વાળ તૂટવા લાગે છે, તો તમે બહેડાનો આ રીતે ઉપયોગ કરીને વાળના રોગોથી છુટકારો મેળવી શકો છો. તો તે માટે તમારે બહેડાના ફળની મીંગીનું તેલ તમારા વાળમાં લગાવવું. મિત્રો, મીંગીને કોઈ બીજ કહેવાય છે, તો તેના ફળની અંદર જે નાનું બીજ હોય છે તેને મીંગી કહેવાય છે. તો તેનું તેલ તમારા વાળ પર લગાવવું. આથી વાળ ખરવા, વાળ તૂટવા વગેરે બધું સમાપ્ત થઈ જાય છે. મિત્રો, બહેડાના ફળની મીંગી તમને બજારમાં મળી જશે, તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આંખોના રોગોમાં પણ બહેડાનો ઉપયોગ કરી શકાય છે. મિત્રો, આંખોના રોગો માટે હું એક પછી એક દુર્લભ ઉપયોગ જણાવું છું, ધ્યાનથી સાંભળજો. બહેડા અને ખાંડની સમાન માત્રામાં મિશ્રણનું સેવન કરવાથી આંખોની જ્યોતિ વધે છે. લોકો કહે છે કે આંખોની રોશની વધારવા માટે શું કરવું, તો તમે આ ઉપયોગ કરીને તમારી આંખોની જ્યોતિ વધારી શકો છો. મિત્રો, બહેડાની છાલને પીસીને મધ સાથે મિશ્રણ કરીને લેપ કરવાથી આંખના દર્દનો નાશ થાય છે. બહેડાની મીંગીના ચૂર્ણને મધ એટલે કે મધ સાથે મિશ્રણ કરીને કાજલની જેમ લગાવવાથી આંખના દર્દ તેમજ સોજામાં લાભ થાય છે. મિત્રો, ત્યારબાદ ઘણા બાળકોમાં આ જોવા મળે છે લાળ વહેવાની સમસ્યા. હા મિત્રો, જે બાળકને આ પ્રકારની સમસ્યા હોય તે બાળકને બે ગ્રામની માત્રામાં બહેડા અને તેટલી જ માત્રામાં ખાંડ લઈને બંનેને સારી રીતે મિક્સ કરી લો. તેને થોડા દિવસ સુધી ખાવાથી વધુ લાળ વહેવાની સમસ્યા ઠીક થાય છે. આ સમસ્યા મોટા લોકોમાં પણ જોવા મળે છે, તો આ ઉપયોગ કરીને લાળ વહેવાની સમસ્યાથી છુટકારો મેળવી શકાય છે. મિત્રો, ત્યારબાદ દમના રોગમાં બહેડા અને હરડની છાલને સમાન માત્રામાં લઈને ચૂર્ણ બનાવો. તેને ચાર ગ્રામની માત્રામાં સેવન કરવાથી દમ અને ખાંસીમાં લાભ થાય છે. મિત્રો, બહેડાના બીજ વગરના એટલે કે તેના ફળમાંથી બીજ કાઢીને ફળના ત્રણથી છ ગ્રામ છાલને મોઢામાં રાખીને ચૂસવાથી પણ ખાંસી અને દમના રોગમાં લાભ થાય છે. બહેડાના ફળની છાલના ચૂર્ણને દસ ગ્રામની માત્રામાં, તેનાથી વધુ માત્રામાં મધ મેળવો. તેને ચાટવાથી દમની ગંભીર બીમારી તેમજ હેડકીમાં પણ ઝડપથી લાભ થાય છે. મિત્રો, ત્યારબાદ ગુર્દાની પથરીમાં પણ તેનો ઉપયોગ થાય છે. મિત્રો, જેને પથરી થઈ જાય તે વ્યક્તિ ખૂબ જ દર્દથી પરેશાન રહે છે. ક્યારેક ઓપરેશનની પણ નોબત આવે છે. મિત્રો, તમે પરેશાન ન થાઓ, તમે જાતે તેનો ઉપયોગ કરીને પથરીને સમાપ્ત કરી શકો છો. મિત્રો, બહેડાના ફળના મજ્જાના ત્રણથી ચાર ગ્રામ ચૂર્ણમાં મધ મેળવો. તેને સવારે સાંજે ચાટવાથી ગુર્દાની પથરીની બીમારીમાં લાભ થાય છે. મિત્રો, ખાંસીમાં પણ બહેડાનો ઉપયોગ થાય છે. મિત્રો, બહેડાથી ખાંસી ઠીક કરવા ત્રણથી ચાર ઉપયોગ જણાવું છું. તમને જે ઉપયોગ સારો લાગે તે કરીને જરૂર જોવું. તો બહેડાની છાલને ચૂસવાથી ખાંસીમાં લાભ થાય છે. બકરીના દૂધમાં અડધો ચમચો કાળું મીઠું અને બહેડા નાખીને પકાવીને ખાવાથી દરેક પ્રકારની ખાંસીમાં લાભ થાય છે. મિત્રો, બહેડાના દસ ગ્રામ ચૂર્ણમાં મધ મેળવો. તેને સવારે અને સાંજે ભોજન બાદ ચાટવાથી સૂકી ખાંસી તેમજ જૂના દમના રોગમાં ખૂબ લાભ થાય છે. મિત્રો, બહેડાના ફળમાં ઘી છાંટી દો. તેના પર લોટનું એક આંગળી જાડું લેપ લગાવીને પકાવો. શરીરના તાપ જેટલું ઠંડુ થાય ત્યારે તેના પરનો લોટ કાઢી નાખો. ત્યારબાદ બહેડાની છાલને ચૂસો. આથી ખાંસી, શરદી, દમ તેમજ ગળું બેસી જવાની સમસ્યામાં લાભ થાય છે. બહેડાના એક ફળને ઘીમાં ડુબાડીને ઘાસથી લપેટો. તેને ગાયના છાણથી બનેલા કાંડામાં બંધ કરીને આગમાં પકાવો. તેને બીજ વગરનું કરીને મોઢામાં રાખીને ચૂસો. આથી ખાંસી, શરદી, દમ તેમજ ગળું બેસી જવા જેવા રોગોનો નાશ થાય છે. મિત્રો, આ થયું ખાંસી માટે. હવે જાણીએ હૃદય રોગમાં તેનો ઉપયોગ કેવી રીતે થાય છે.
તો બહેડાના ફળના ચૂર્ણ અને અશ્વગંધા ચૂર્ણને સમાન માત્રામાં મેળવો. તેને પાંચ ગ્રામની માત્રામાં લઈને ગોળ મેળવીને ગરમ પાણી સાથે સેવન કરવાથી હૃદય રોગમાં લાભ થાય છે. મિત્રો, ત્રણ ગ્રામ બહેડાના ચૂર્ણમાં છ ગ્રામ ગોળ મેળવો. તેને રોજ સવારે સાંજે સેવન કરવાથી નપુંસકતા દૂર થાય છે અને કામની ભાવના વધે છે. મિત્રો, બહેડાના ફળના મજ્જાના ત્રણથી ચાર ગ્રામ ચૂર્ણમાં મધ મેળવો. તેને સવારે સાંજે ચાટવાથી પેશાબમાં જલનની સમસ્યામાં રાહત મળે છે. મિત્રો, સોજાને પણ બહેડા ઓછો કરે છે. બહેડાના બીજને પીસીને લેપ કરવાથી દરેક પ્રકારના સોજા, જલન અને દર્દનો નાશ થાય છે. મિત્રો, આ હતી બહેડા વિશે આયુર્વેદિક માહિતી. હવે જાણીએ તેનાથી મળતા ચમત્કારિક અને આધ્યાત્મિક ઉપયોગ વિશે, કારણ કે મિત્રો, આયુર્વેદિક સાથે સાથે તાંત્રિક ઉપયોગ પણ જાણવું જરૂરી છે. તો મિત્રો, બહેડાની જડ અને તેનું એક પાંદડું લઈને પૈસા રાખવાની જગ્યાએ રાખો. આ ઉપયોગથી ઘરમાં ક્યારેય દરિદ્રતા નહીં આવે. આ ઉપરાંત પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં બહેડાનું પાંદડું લઈને ઘરમાં રાખો, ઘર પરથી ઉપરી હવાઓની અસરથી મુક્ત રહેશે. મિત્રો, ત્યારબાદ ઘણા લોકો અમને કોમેન્ટ કરીને પૂછે છે કે ગુરુજી, અમને રાત્રે યોગ્ય રીતે ઊંઘ નથી આવતી, શું કરવું? તો તમે કોઈ શુભ નક્ષત્રમાં બહેડાની જડ લઈને સૂતી વખતે ઓશિકા નીચે રાખીને સૂઓ, આથી ઊંઘ સારી આવે છે. રાત્રે ખરાબ સપના આવવાનું બંધ થઈ જાય છે. ત્યારબાદ ઘણા લોકો કહે છે, ગુરુજી, અમે ઘણી મહેનત કરીએ છીએ, પરંતુ મહેનતના પ્રમાણમાં અમને પૈસા નથી મળતા, ધંધો યોગ્ય રીતે ચાલતો નથી. તો તમે કોઈ શુભ દિવસે તેની જડ લઈને કામ કરવાની જગ્યાએ રાખો, તો તમારો ધંધો યોગ્ય રીતે ચાલવા લાગશે. પછી તે જ દિવસથી તમારી પ્રગતિ અને ઉન્નતિ શરૂ થઈ જશે. તો મિત્રો, બહેડા વિશે આજ માટે આટલી જ માહિતી. આગામી વિડીયોમાં મિત્રો, વિડિયો સમાપ્ત કરતા પહેલા તમારી પાસે વિનંતી છે, આ માહિતીને ઓછામાં ઓછા દસ લોકો સાથે જરૂર શેર કરો, જેથી લોકો તેનાથી મળતા ફાયદાથી અજાણ ન રહે. આથી આપણા દેશમાં આયુર્વેદની માહિતી ફરી એકવાર ઝડપથી ફેલાય, તેનું શ્રેય તમને જશે. સાચા ભારતીય હોવા પર ગર્વ કરો. વિડિયો શેર કરીને પુણ્ય કમાઓ. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.